કચ્છ જિલ્લા ભાજપ દ્વારા સરદારવલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે યુનિટી માર્ચ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે નખત્રાણા તાલુકાના વિથોણથી યાત્રાનું સાંજે પ્રસ્થાન થશે અને સોમવારે માધાપર ખાતે આ યાત્રાનું આગમન થશે. કાંતિલાલ અમૃતિયા, વિનોદ ચાવડા, ભરતસિંહ સહિતના મહાનુભાવો આ યાત્રામાં જોડાશે. ભારતના પનોતા પુત્ર સરદારવલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ભારતીય જનતા પાર્ટી દબદબાભેર ઉજવણી કરી રહી છે, ત્યારે આજરોજ કમલમ ભાજપ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં પ્રદેશના મહામંત્રી અને સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, જિલ્લા ભાજપના મહામંત્રી ધવલભાઈ આચાર્ય, જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, દિલીપ શાહ સહિતના ભાજપના પદાધિકારીઓ ઉપસ્થિત હતા. પત્રકાર પરિષદમાં ખાસ કરીને સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા અને જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે માહિતી આપતા જણાવ્યું હતું કે આવતીકાલે સાંજે 4 કલાકે નખત્રાણા તાલુકાના વિથોણ ખાતે હિરેનભાઈ પારીખ, પૂર્વ મહામંત્રી મોરબી જિલ્લા ભાજપ અને મુખ્ય અતિથિ વિનોદભાઈ ચાવડાની ઉપસ્થિતિમાં આ યુનિટી માર્ચ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવશે. ત્યારબાદ સવારના 18 તારીખે સવારે 8:30 કલાકે માધાપર હાઈસ્કૂલ ખાતે ભરતસિંહ ભાટેરિયા અને કાંતિલાલ અમૃતિયા, કે જેઓ પ્રભારી મંત્રી છે કચ્છના, તેમની ઉપસ્થિતિમાં યાત્રા આગળ વધશે. 19મીએ ગાંધીધામ, 20મીએ અંજાર, 20મીએ અંજાર અને 20મીએ માંડવી અને 22મીએ રાપર ખાતે આ યાત્રા ફરશે. અમૃતલાલ દવે, નરેશભાઈ ઠાકોર, ડૉક્ટર સંજય દેસાઈ, ભરતસિંહ ભાટરિયા, હિરેનભાઈ પારેખ, વિનોદભાઈ ચાવડા, કાંતિભાઈ અમૃતિયા તથા ત્રિકમભાઈ છાંગા, રાજ્ય સરકારના મંત્રી સહિતના લોકો ખાસ મુખ્ય અતિથિ તરીકે જોડાશે અને તેમની ઉપસ્થિતિમાં આ યાત્રા આગળ વધશે અને સમગ્ર કચ્છમાં યુનિટી માર્ચ યાત્રા ફરશે તેવી જાહેરાત કરવામાં આવી હતી.
મિત્રો, જ્યારે આ દેશના પનોતા પુત્ર અને આઝાદી બાદ જ્યારે દેશની એકતા અને અખંડતા માટે જેમણે સતત પ્રયત્ન કરીને આપણને 500થી ઉપરના રજવાડાઓ એ એક કરીને આ દેશને એક રાખવા માટેનું જેમણે કામ કર્યું એવા શિલ્પી આ દેશના સન્માન્ય સરદારવલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિને લઈને આખા દેશમાં જે પ્રકારે એ એમના અલગ અલગ કાર્યક્રમો દ્વારા જ્યારે એમને 150 વર્ષ જન્મજયંતિ થાય છે ત્યારે સાચા અર્થમાં એને એ જેમણે એવું કામ કર્યું એનું સાચા અર્થમાં લોકો સુધી આ માહિતી પહોંચે, જન જન સુધી એ એમણે જે દેશ માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરીને જે પ્રકારે એ કામ કર્યું એને સાચા અર્થમાં એ લોકો સુધી વિષય પહોંચે એટલા માટે સમગ્ર દેશમાં આ કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં વિધાનસભા દીઠ એ પદયાત્રા એ લગભગ 8થી 10 કિલોમીટરની પદયાત્રા બધી જ વિધાનસભાઓમાં એ થવાની છે.
એમ કચ્છમાં પણ આપણી છ છ વિધાનસભાઓમાં આ એ પદયાત્રા રહેવાની છે. એ પદયાત્રામાં સરકારી તંત્ર, સરકારી યાત્રા છે, પણ બધા જ સમાજના લોકો જોડાય એટલા માટેનું એક આહવાન, એ સમગ્ર જનસમાજ એમાં જોડાય અને સાચા અર્થમાં વર્ષો થયા જે સરદાર વલ્લભભાઈ પટેલના નામે વાતો કરનાર લોકો, ખાસ કરીને કોંગ્રેસના લોકો, એમના જ નેતાઓ હોવા છતાં એ ક્યાંય એમને સ્થાન ન મળે એના માટેના સતત પ્રયત્ન કોંગ્રેસ દ્વારા થયા. હવે રાષ્ટ્રવાદી જે કોંગ્રેસમાં જે નેતૃત્વ હતું એને હંમેશા પાછળમાં હાંસિયામાં ધકેલી અને જે રાષ્ટ્ર વિરોધી જેની માનસિકતા હતી એવા લોકોને હંમેશા પ્રમોટ કર્યા છે. ત્યારે એ સરદાર વલ્લભભાઈ પટેલના જીવન કવનને સાચો ન્યાય મળે એટલા માટે આ દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઊભું કરીને એ સાચા અર્થમાં સરદાર સાહેબને એનું યોગ્ય સન્માન થાય એના માટેના એક પ્રયત્ન કર્યા.
સરદાર @150 યુનિટી માર્ચ અંતર્ગત આપણા સૌના લોખંડી પુરુષ સરદારવલ્લભભાઈ પટેલ સાહેબની જ્યારે 150મી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે આજે કચ્છની આપણી આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત જેમણે આ જિલ્લાની અંદર દરેક વિધાનસભા સીટ યાત્રા જ્યારે પ્રસ્થાન કરવાની છે એની આપણને સૌને માહિતી આપી એવા જિલ્લા અધ્યક્ષ શ્રી દેવજીભાઈ, સર્વે અમારા પાર્ટીના સૌ આગેવાનશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, ઇન્ચાર્જશ્રીઓ અને આપ સૌ પત્રકાર સૌ મિત્રો, 6 વિધાનસભાની માહિતી વિગતવાર આદરણીય શ્રી દેવજીભાઈએ આપણને આપી અને સાથે સાથે એની વ્યવસ્થા, એનું આયોજન અને સાચા અર્થની અંદર જે પ્રમાણે આદરણીય શ્રી સરદાર સાહેબનું વ્યક્તિત્વ હતું, એક દ્રઢ મનોબળ અને જે એમના વિચારો હતા અને જેના કારણે એમ કહેવાય કે આ દેશના 550થી વધારે રજવાડાઓ એકત્ર કરી અને એક અખંડ ભારતનું નિર્માણ થયું અને આજે પણ આપણે એમને યાદ કરીએ છીએ.